કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો? બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. તો વિડીયોમાં ટાઈટ જોઈ શકે છે, આજે આપણે ડુંગળીની વાત કરવાના છે. ટોપિક છે ડુંગળી. કેમ કે જ્યારે ડુંગળીના બિયારણ નહોતા આવ્યા ત્યારે રાજુભાઈ ડુંગળીના બિયારણ ક્યારે આવશે? હવે જ્યારે આવી જશે ત્યારે બધા ખોવાઈ ગયા. અને આપણા પાસે કેવું જે વેરાયટી ન મળતી હોય, રાજુભાઈ ઓલી વેરાયટી આપણે જોવે છે, મળી રહેશે? રાજુભાઈ ઓલી વેરાયટી જોવે છે તો નથી મળતી, એની માટે તમે ફોન કરો. તો માર્કેટમાં બીજી પણ સારી વેરાયટી હોય છે, એની વિશે આપણે માર્કેટમાં વાત કરીશું. જે નથી મળતી એ તો લગભગ હવે મળશે એવી શક્યતા મને પણ નથી લાગતું, કેમ કે એ વેરાયટી એવી છે કે દર વર્ષે શરૂઆતમાં આવે છે, પછી બાય બાય ટાટા એમ. તો વાત કરીશું ડુંગળીના બિયારણ વિશે, કઈ વેરાયટી સારી ગણાય. આપણી પાસે એક સારી વેરાયટી આવી છે, જે મતલબમાં જે આ બધી વેરાયટી આવશે ને સાથે એને એક જોરદાર વેરાયટી. તો આપણે બધી જે બીજી વેરાયટી તમારે જે કરવી કરી શકો છો. બધી વેરાયટી આપણે સરખી માનીએ છીએ. મને જે લાગે છે એ આપણે વાત કરશું વિડીયોમાં, આપણી પાસે હાજરમાં છે. કેમ કે જ્યારે હાજરમાં હોય ત્યારે આપણે પૂછતા નથી, ન આવે જે નહોતી એવી 15 દિવસની વાત, રાજુભાઈ ઓલું બી આવે એટલે કહેજો, રાજુભાઈ ઓલું બી આવે એટલે કહેજો. આવી ગયું ત્યારે આપણે એ નથી કરવું, જ્યારે નથી મળતું એને પૂછીએ છીએ આપણે. ઓલું બી જોવે છે રાજુભાઈ, ઓલું મળી રહેશે, એવો આપણે બહુ સવાલ થાય છે. પણ બીજો એક મેઇન ટોપિક છે આપણે રોજ માટે, વૃક્ષ કોઈ વાવ્યા નથી. વાવ્યા હોય તો કોમેન્ટ લખે. રાજુભાઈ વૃક્ષ તો નથી વાવ્યા, કેમ કરશું સારું? વૃક્ષ વાવવામાં બહુ સમય લાગે છે અને સાંભળવું પણ નથી ગમતું, કોમેન્ટ પણ નથી આવતી સામે કે રાજુભાઈ વૃક્ષ અમે નથી વાવ્યા હજી, ક્યારે વાવશું વૃક્ષ? તો આજે અમારે મહુવા માર્કેટ યાર્ડમાં જો કે આપણે એવું કંઈ નથી, ત્યાં વૃક્ષારોપણ દ્વારા મતલબમાં કંઈક બધાય છોડવાનું ફ્રીમાં આપવામાં આવ્યા અને અમુક છોડવા જે સાવ સસ્તા ભાવે કે આંબાની કલમ આવતી હોય એવું બધું હું જોતો હોય એ તમને ચર્ચા કરું. ત્યાંથી એમ કીધું 5,000 જેટલા વૃક્ષો આપવામાં આવ્યા છે. બધું અલગ અલગ કારણ છે, આજથી 5 દિવસ સુધી બધું અલગ અલગ કાર્યક્રમ છે, એમાં વૃક્ષને લગતું છે. વૃક્ષ વાવવાનો સમયગાળો આ છે. વધારે ડિટેલમાં અત્યારે જઈશું નહીં. તો અત્યારે માટે મેઇન બે ટોપિક છે, એક ડુંગળી નાખવાનો સમયગાળો, ડુંગળીના બિયારણ અને ડુંગળીમાં પાયામાં ખાતર કયું બેસ્ટ છે. જે નાખવાનું એ જ નાખવાનું, એટલું યાદ રાખજો. કેમ કે હું રોજ ટકોર દઈને રોજ કીધા કરી, કરું ન કરું તમારી ઈચ્છા. મને તો મારા કહેવાથી બે લોકો ઓછું વાપરે, એનો ખર્ચો બચે અને હાજ છેલ્લે ઉત્પાદન વધે. છેલ્લે ફોન કરે, રાજુભાઈ તમે આ કીધું કર્યું એટલે ખર્ચો ઘટ્યો છે અને ઉત્પાદનમાં પણ ફાયદો થયો છે. ટાર્ગેટ એ છે. બાકી વિડીયો સાંભળી લેવો અને આપણું આપણું મનનું જ કરવું હોય તો એવું અહીં નહીં, આપણે તો અહીં અલગ જ કરવાનું છે ને અલગ જ મજા આવશે, અલગ જ જાણવા મળશે, તો જ તમને ફાયદો થાય. વીઘે કેટલા કિલો ખાતર નાખવું આપણે ખબર નથી, આપણે ઠેલી ઉડાડ નાખીએ. વીઘે એક ઠેલીની જરૂર નથી, એક ઠેલી છે 3થી 4 વીઘામાં થાય. આવું રોજ કહીએ છીએ, આપણે એમાં ધ્યાન જ નથી આપવું. રાજુભાઈ ભલે ગમે એટલું સારું સમજાવે, આપણે કંઈક બીજી વસ્તુનું ધ્યાન રાખવાનું.
તો વિડીયોમાં લીંબોળીનો ખોળ પ્લીઝ, હજી કહું છું, લીંબોળી ખોળ વાપરજો. બાકી તમે 5 વીઘા ડુંગળી કરતા 2 વીઘામાં લીંબોળી ખોળ વાપરજો ને બીજી 3 વીઘાની કરો ને એ લીંબોળીના ખોળ વગરની કરજો, પછી રાજુભાઈને યાદ કરજો તમે. લીંબોળી ખોળથી શું ફાયદો થાય ને ખબર પડે તમને. પણ આપણે લીંબોળી ખોળનો તો હજી પૂછવું જ નથી, પછી હું એ વસ્તુથી કરવાથી ફાયદો થઈ જાય, ફાયદો થઈ જાય એટલે આપણે ઘણા ફાયદા થઈ જાય, એવું આપણે કરવાનું થતું નથી. આપણે તો રોગ આવો જોવે પછી વાહે ઠેલ્યું ને ઠેલ્યું ઉડાડવું જોવે. આપણે એવું ને આપણે પાયો મજબૂત જ નથી કરવો. આપણે પાયો મજબૂત કરવા હાટુ એટલું બધું બોળ કરીએ, પણ આપણે પાયે વાહે તો દોડતા જ નથી. પાયો મજબૂત કરવા હાટું લીંબોળીનો ખોળ નખાવું છું, જેથી તમને શરૂઆતમાં જમીનજન્ય રોગથી બચાવે. છોડ ઉગે ત્યાંથી તાકાત ઉપર રહે, તાકાત ઉપર રહે, મોળનો વિકાસ થાય, તરત આમ લાગે કે આ રોગ છે એ તમે વાવેતર કર્યું રાજુભાઈ કેટલા 20 દિવસનો છે, તો તમે કહો નહીં 10 દિવસનો જ થયો છે. અરે કેમ આવું છું? મેં લીંબોળીનો ખોળ વાપર્યો એટલે આવો ફાયદો થયો. એટલે માટે સમજાવવા માગું છું, લીંબોળીનો ખોળનો ડુંગળી જે વાવેતર કરે એ સાથે ઉડાડી જ નાખજો. હું અહીંથી બતાવું એમ નહીં, આ તમને જે ઠેલી બતાવી એ વાપરી તો જ તમારે આજુબાજુ જે મળતી હોય ઠેલી વાપરો. આ મારે આજુબાજુ રહેવાવાળી તો અહીંથી ઠેલી જાય, હું તમને એમ ન કહું કે અહીંથી તમે બીજા જિલ્લામાંથી વીડિયો એટલે અમારી ઠેલી અહીંથી ખરીદી કરો. લીંબોળીનો ખોળ ગમે કંપનીનો એડીનો મિક્સ આવતો હોય તો એ પણ વાપરો, પ્યોર લીંબોળીનો મળે તો એ પણ વાપરો, પણ વાપરો વાપરો વાપરો. પાયામાં ડુંગળી કરતી વખતે જરૂરથી નાખો ને બધા પાકમાં નાખો. મગફળી કર્યું તો એમાંય નાખો, કપામાં પાળા ચડાવતી વખતે એમાંય વાવી ગયો હારે તોય તમને ફાયદો થાય કપામાંથી. સાથે કપાનો ટોપિક લઈ લીધો છે. કોઈ મરસી બનાવી છે, મરસીમાં પાળા ચડાવે છે તો એમાંય ઉપયોગ કરી નાખો, એમાંય તમને ફાયદો થાય. કેમનો ફાયદો થાય? હવે એ જવા દઈને હવે ઉપડી આપણે ડુંગળીની માહિતી દેવા, નકર તમને થાય કે રાજુભાઈ તો રોજ કેટલું કહે. હાલો આગળ વધીએ. હવે આપણે મેઇન જે વેરાયટી છે જેની વિશે આપણે વાત કરશું, આ છે અપલાઇન કંપનીનું લાલ બાદશાહ. બહુ મસ્ત વેરાયટી છે. હું તો કહું તમે 5 કિલો કરતા હોય તો 1 કિલો એક વખત અવશ્ય આનો ઉપયોગ કરજો. બહુ સારી વેરાયટી છે, વરસાદ થોડુંક સહન કરી શકે એવી વેરાયટી છે. કેમ કે તાજી વેરાયટી હોય, નવી હોય એનું શું હોય, આપણે મોબાઈલ હોય નવો 2 વર્ષ જૂનો હોય ને અત્યારે નવો લઈ તેમાં કેટલા અપડેટ આવે એમ. વેરાયટી જૂની હોય અમુક વરસાદ સહન કરી કે અમુક ન કરી શકતી હોય. તો ચોમાસા માટે બેસ્ટ વેરાયટી છે. અને આના ફોટા પણ તમે જોઈ શકો છો કઈ રીતનો કલર થાય છે. આખો ઝૂડો તમને બતાવ્યો છે, બધી રીતનું બતાવ્યું છે. આખો એકદમ ગુલાબી કલરનો માર્કેટમાં હું વીડિયો બનાવું છું એટલે બેસ્ટ કલર કહેવાય. અહીં સાહેબો છે એ પ્રમાણે હોય એટલે માર્કેટના વેપારી પેલી નજર જાય. આ કલર એટલે બહુ સારામાં સારો કલર કહેવાય એકદમ. તો હવે પછી આપણે વાત કરીશું વેરાયટી તો ઘણી છે આપણી પાસે. એ આ ક્લાસી કંપનીની બે વેરાયટી આવે છે, એકનું નામ છે સરકાર અને એકનું નામ છે સુપર. આ વેરાયટી બંને સારી છે, પણ આનું અવશ્ય ઉપયોગ કરજો. 1 કિલો, 10 કિલો કરતા તો 2 કિલો નાખો. બાકી આનો એક વખત ઉપયોગ કરજો આ વર્ષે, તમને બહુ મજા આવશે આ ડુંગળીમાં. આ 115થી 20 દિવસ લેશે ડાયરેક્ટ વાવવામાં. બાકી ઓલામાં તો તમને ખબર છે, ટોપ ફેરવો પડે, આ કરવું પડે. આ બંને રીતે હાલે છે. તમારે અત્યારે ડાયરેક્ટ કરવું તોય ઠીક છે ને લીલો રોપ કરીને વેચવો તોય ઠીક છે, બંને રીતે હાલે છે. હવે વાત કરીએ આપણે ઇલોરા કંપનીની જે આ વેરાયટી આવે છે, ઇલોરા જે નામ છે, ચાઇના કિંગ નામ છે વેરાયટીનું. આ પણ બહુ સારી વેરાયટી છે અને ઘણા સમયથી બહુ સારી છે. ખેડૂતો જીવ આવે છે, આ કરે છે. ગયા વર્ષ મને ભલે આપણે દુકાન નથી, પણ આપણને ખબર તો હોય ને ભાઈ કે કઈ વસ્તુ સારું આવે એમ. આ વસ્તુ પણ બહુ સારી છે, આનું પણ વાવેતર કરી શકો છો, આનું વાવેતર કરો. પછી આવે છે પંચગંગાની 3 વેરાયટી જે માર્કેટમાં એની બાદશાહ આવે છે. આ છે બાદશાહ વેરાયટી, આનો પણ કલર બહુ સારો થાય છે. પછી પંચગંગાની સરદાર આવે છે, પંચગંગા સરદાર, આ પણ સારી વેરાયટી છે. પછી પંચગંગાની જે પંચગંગા સુપર કરીને વેરાયટી આવે છે, આનું પણ તમે વાવેતર કરી શકો, તમારે જે કરવું એ કરી શકો છો. આપણી પાસે અવેલેબલ છે એ બતાવી દઈ, પછી આપણી પાસે નથી એ નથી બતાવતા, નકર પસંદ થાય. રાજુભાઈ ફોન કર્યો, આ જે મારી પાસે હાજરમાં છે ને એ જ હું બતાવું છું. એટલે કાલે સવારે તમે ફોન નહીં કરો, રાજુભાઈ આપણે ઓલી વેરાયટી કરવી, જે આપણી પાસે હાજરમાં છે જોતી હોય કહી દેવાનું. અને જે તમે જે ગોતો છે નામ આપણે લેતા નથી, અને એ જે હોય. આ છે કલશ કંપનીની 2-3 વેરાયટી આવે છે, 135 જી હાલે છે કલશ કંપનીની. કલશ કંપની એક નવી વેરાયટી આવેલી છે અંજના કરી, એ પણ આપણી પાસે હાજર છે, અંજની કરીને આવેલી છે, એ પણ આપણે તમને બતાવી દઈએ. આ જોઈ શકો છો, આ પણ એક નવી વેરાયટી આવી છે. તો ડુંગળીના જેટલા આપણી પાસે બિયારણ હતા એનું કહી દીધું છે, પણ જે આ વેરાયટી છે આનો તમે અવશ્ય એક વખત ઉપયોગ કરો, બહુ સારી વેરાયટી છે. અને હું તો એમ કહું બહુ સારામાં સારી વેરાયટી, જે તમે જેની વાહે ઓલું કરો છો તો એ ન મળે તો એની વાહે 1-2 કિલો આ વેરાયટી કરો, બહુ સારામાં સારી વેરાયટી છે. અને આના ફોટા પણ આગળ હું તમને બતાવીશ કઈ રીતનો આનો કલર થાય છે, કઈ રીતનું આનું ઘાટ છે, એ બધું તમને આગળ વિડીયોમાં જોઈ શકશો તમે. આ બાજુ તો તમને બધા કઈ રીતનો ઘાટ થાય છે જોઈ શકો છો તમે. તમને કેવો કલર લાગે કોમેન્ટમાં લખજો. બાકી વસ્તુ આ સારી છે, વરસાદ સામું સહનશક્તિ છે, 115થી 20 દિવસ લે છે. એ તો આપણે જોવે છે જેવો ઓછા સમયમાં થાય, જે બધી વેરાયટી લેશે એની હારે સમયગાળો લે છે. તો અવશ્ય એક વખત 1થી 2 કિલો નાનું વાવેતર કરો, બહુ સારી વેરાયટી છે. લાલ બાદશાહ નામ છે, અલ્પલાઇન કંપનીની બિયારણ છે, બહુ સારામાં સારી વસ્તુ છે. બીજા કોઈ પ્રશ્ન હોય તો આપણે નીચે મોબાઈલ વાળો છે એની ટાઈમ ફોન કરી. પણ અમુક વસ્તુ હોય પછી ઘણા એમ લખશે રાજુભાઈ આ ડુંગળીના ભાવ આપો કોમેન્ટમાં, એ એની માટે ફોન કરાય, એની માટે કોમેન્ટ લખવાની જરૂર નથી. આપણે શું કરીએ, ફળી લખાણા થાય, એવું આપ લખણું થવાની જરૂર નથી. આપણે વૃક્ષ બાબતે કીધું એમાં કેમ કોઈ આપ લખણું કોઈ ઓલું થતું નથી? કેમ કોઈની કોમેન્ટ? રાજુ મેં આજ મેં તમે કહેતા હતા રોજ એટલા દિવસ આ વિડીયો પર મેં 10 વૃક્ષ વાવી દીધા, એવી કોઈની કોમેન્ટ નહીં આવે. પણ આપણી જેની જરૂર નથી એની કોમેન્ટ લખીએ છીએ. આવું આપણું ઘણું કરીએ છીએ, જે વસ્તુની જરૂર નથી એવી કોમેન્ટ લખીએ છીએ. જેની આપણે ના પાડી છે આની કોમેન્ટ નથી પણ આની લખો, એવું તો આપણે કર્યું હોય તો લખીએ. રાજુભાઈ કીધું છે વૃક્ષ વાવેલા હશે, ફોટો શેર કરવાનું કીધું છે, હું બતાવીશ કે આ ભાઈ આ ગામમાંથી એટલા વૃક્ષ વાવ્યા છે. પણ આપણે વાવ્યા જ નથી તો પછી સમજ્યા જેવી વસ્તુ છે ને, એ ખોટી વાત કીધી મેં, કાંઈ વાંધો નહીં. તો વિડીયો આપણે ડુંગળીની પાઈના ખાતરમાં લીંબોળી ખોળું મેં કીધું છે, ખાસ વાપરજો, જેથી તમને બહુ સારોમાં સારો ફાયદો થશે. પછી જે તમારે નાખવું હોય નાખજો. તો અહીંયા આપણે આ વિડીયો પૂર્ણ કરીએ છીએ. કાલે મળશું નવી નેક્સ્ટ માહિતી સાથે.